નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે 200 ગાડીઓના કાફલા સાથે મંત્રી પરસોત્તમ સોલંકીના પુત્ર divyesh solanki Bagdana ગામમાં પહોંચ્યા હતા, જ્યાં થોડાક દિવસ પહેલા કોળી સમાજના આગેવાન નવનીતભાઈ બાલધિયા નામના યુવક પર 8થી 10 જેટલા શખ્સો છે તેઓ દ્વારા જે ઢોર માર મારવામાં આવ્યો હતો. આ ઘટના બાદ સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે અને તેને જ લઈને આ સમગ્ર મામલાની તપાસ હાલ એસઆઈટી દ્વારા કરવામાં આવી રહી છે, કેમ કે સ્થાનિક પોલીસે તપાસમાં બેદરકારી દાખવી ને યોગ્ય તપાસ ન કરી હોવાના આક્ષેપ સામે આવ્યા. આ ઘટના બાદ કોળી સમાજમાં પણ ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. ત્યારે એટલે મંત્રી પરસોત્તમ સોલંકીના પ્રતિનિધિત્વ તરીકે divyesh solanki છે તે બગદાણા ગામમાં પોતાના સમર્થકો સાથે પહોંચ્યા હતા, જ્યાં તેમણે નવનીત બાલધિયાના ખબર અંતર પૂછ્યા હતા, સમગ્ર પ્રકરણ વિશે માહિતી મેળવી હતી. ત્યારબાદ તેમણે પત્રકાર પરિષદ કરી, જેમાં તેમણે કહ્યું કે આ જે ઘટનાક્રમ બન્યો છે તે મામલે કોળી સમાજનું એક ડેલિગેશન મુખ્યમંત્રીને મળવા ગયું તો મુખ્યમંત્રીએ ખૂબ પોઝિટિવલી સાંભળ્યા. ત્યારબાદ એક અધિકારીઓની ટીમની રચના કરવામાં આવી એસઆઈટીની, અને હવે એસઆઈટીની આ મામલાની તપાસ કરી રહી છે. દિવ્યેશ સોલંકીએ સંતુષ્ટિ વ્યક્ત કરતા કહ્યું કે એસઆઈટી સારી કામગીરી કરી રહી છે અને આગામી દિવસોમાં તેમણે અપેક્ષા વ્યક્ત કરી છે કે તેમને ચોક્કસથી ન્યાય મળશે અને કોઈ પણ આ ઘટનામાં સંડોવાયેલો હશે તેને બક્ષવામાં નહીં આવે. પહેલાં તો સાંભળો શું કહી રહ્યા છે મંત્રી પરસોત્તમ સોલંકીના પુત્ર divyesh solanki.
નવનીતભાઈની મુલાકાત માટે પહોંચ્યા છો, રજૂઆત કરવામાં આવી નવનીતભાઈ તરફથી અને અત્યારે હાલ જે પ્રમાણે સમાજની સાથે મોટી સંખ્યામાં અહીંયા લોકો પણ ઉપસ્થિત છે, શું કહેશો?
એસઆઈટી ની તપાસ.
હું સૌ પ્રથમ પહેલા તો બગદાણા ગામનો અમારા બજરંગદાસ બાપાના ધામમાં અમે પધાર્યા છે અને બાપાના આશીર્વાદથી અને આજે આખો બનાવ બન્યો છે એના કારણે આખા સમાજમાં જે એકતાનો માહોલ જે બની ગયો છે એ બદલ એ બધાનો હું ખૂબ ખૂબ એક આભાર માનું છું કે આખા સમાજમાં જે એકતાનો માહોલ જે આ બની ગયો છે.
દિવ્યેશભાઈ, તમે અને તમારા કાકા બાપુજી દ્વારા સરકારમાં ખાસ આગેવાનો દ્વારા રજૂઆત, એસઆઈટી ની રચના થઈ, આ તપાસ શરૂ થઈ છે, જે આરોપીઓ છે તેને રિમાન્ડ પણ લીધા છે વધારાના.
જી જી.
આ તપાસને કઈ દિશામાં જોવો છો, કેટલી અપેક્ષા, આશા?
આ ગુજરાતની ભાજપની સરકાર છે અને અમે જ્યારે આ મોવડી મંડળ નવનીતભાઈ વતી જ્યારે આ રજૂઆત કરવા સરકાર સમક્ષ ગયા હતા, સીએમ સાહેબ ખૂબ પોઝિટિવ હતા અને સાહેબે 2 જ કલાકના અંદર એસઆઈટીની તપાસ આપી દીધી અને એના પછીના સતતે સતત એ તમામે તમામ જે બાહોશ અધિકારીઓ છે એની તપાસને આગળ ધુપાવી રહ્યા છે અને અમે એ તપાસથી સંતોષ છીએ. આજે તો મૂળ એવું હતું કે પુરુષોત્તમભાઈની નાદુરસ્ત તબિયત અને એમની પોતાની એક એવી જીદ હતી કે મારે બગદાણા જવું છે નવનીતભાઈ પાસે, પણ આપ સૌ જાણો છો એમની તબિયતના હિસાબે એ નહોતા હાજર રહી શક્યા, એટલે એના પ્રતિનિધિ તરીકે મને આજે એમણે મોકલાવ્યો છે. સમાજના તમામ આ આખા પંથકના અને બધા સમાજના સંગઠનોના બધા આગેવાનો અહીંયા હાજર રહ્યા છે. કોરી સેના છે, અખિલ ભારતીય કોળી સમાજ છે, માનદાતા છે, આ બધા સંગઠનોના પ્રમુખો મારી સાથે અહીંયા હાજર રહ્યા છે. સમાજના મુખ્ય મુખ્ય પ્રમુખો આજુબાજુના ગામથી બધા સરપંચો પધાર્યા છે. એટલે સમાજમાં જે આ એકતાનો માહોલ છે એ માહોલને હું બિરદાવું છું અને મને પૂરેપૂરો વિશ્વાસ છે એ બાબતે કે 100% અમે આખો આ સમાજ ભેગો થઈને મારા ભાઈને હું ન્યાય અપાવીશ.
ભાઈ, જે પ્રમાણે અત્યારે સેટ જે પ્રમાણે તપાસ કરી રહી છે, કેટલો વિશ્વાસ છે અને કઈ પ્રકારની સૂચનાઓ આપવામાં આવી છે સરકાર તરફ?
100% સરકાર હવે જ્યારે સીએમ સાહેબને બધા મહુરી મંડળ હતા એ પછી આ ભાજપની સરકાર છે, આ સરકાર હવે ક્યારે પણ કોઈ આવા લુખા તત્વની દાદાગીરી ચલાવી નથી અને ભવિષ્યમાં ક્યારે આવી કોઈ લુખા તત્વની દાદાગીરીઓ ચલાવવામાં આવશે નહીં.
ભાઈ, નવનીતભાઈ તરફથી પણ એવું નિવેદન સામે આવ્યું છે કે જે મદદગારો છે કે એની તરફ કઈ પ્રકાર?
જી, એની 100% એની તપાસ થશે. આમાં ગમે એ વ્યક્તિ હશે, ગમે એ પ્રકારનો વ્યક્તિ હશે, એને કોઈને પણ આમાં બક્ષવામાં આવશે નહીં. સમાજ આખો નવનીતભાઈ સાથે ઊભો છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી.
બસ, હાલો હાલો, રેડી, હાલો.
આપણે સાંભળ્યા હતા મંત્રી પરસોત્તમ સોલંકીના પુત્ર divyesh solanki. હાલ તેમનું જે નિવેદન સામે આવ્યું છે તેમાં તેમણે કહ્યું છે કે સરકાર આ બાબતે ખૂબ સક્રિય છે, પોઝિટિવ છે અને કોઈ પણ અસામાજિક તત્વોને ચલાવી લેવામાં નહીં આવે. ત્યારે હવે આગામી સમયમાં જોવું રહ્યું કે એસઆઈટીની તપાસમાં કોણ અસામાજિક તત્વ નીકળે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.